લાતો કે ભૂત કભી બાતો સે નહીં માનતે. ગામમાં મળતું માન અને સન્માન એ MGVCL વિભાગના અધિકારીઓને જાણે પચતું ન હોય તેમ વારંવાર લોકોની વેદનાઓને સાંભળ્યા વગર પોતે એક અધિકારી હોવાનો રૂઆબ છોડતા નથી અને બીજા ગામોમાં જઈ અને માર ખાવાનો વારો આવે છે. નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વેજલપુરનું MGVCL વિભાગ દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના પ્રથમપુરા ગામમાં ચેકિંગ માટે ગયું હતું. ત્યાં એક વ્યક્તિને ત્યાંથી ખબર પડી હતી કે એ વ્યક્તિ દેશી ભાષામાં કહીએ તો તા વીજળીના તાર જતા તાર પર તેને લંગર નાખ્યું હોવાની માહિતી મળતા તે લોકો ત્યાં પ્રથમપુરા ગામે પહોંચ્યા હતા અને ત્યાં ચેકિંગ દરમિયાન તે લુખ્ખા તત્વએ તે કેટલો કંટાળ્યો હશે કે એમજીવીસીએલના વિભાગના અધિકારીઓ સાથે આવો વ્યવહાર કર્યો. એ લુખ્ખા તત્વએ એમજીવીસીએલના અધિકારીઓ પર બેટ વડે ધોકાવાળી કરી અને તેમને ત્યાંથી ભગાડ્યા, જેના કારણે MGVCL વિભાગના વ્યક્તિઓના હાથ અને પગમાં ઈજાઓ પહોંચી છે, જેના કારણે લીંબડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના પ્રથમપુરા ગામમાં વીજ ચોરી ચેકિંગ કરવા ગયેલ વેજલપુર એમજીવીસીએલની ટીમ ઉપર જીવલેણ હુમલો થતાં કર્મચારીઓએ પોતાનો જીવ બચાવીને ભાગવું પડ્યું હતું. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના પ્રથમપુરા ગામમાં પંચમહાલ જિલ્લાના વેજલપુર MGVCL સબ ડિવિઝનના કર્મચારીઓ વીજ ચોરીની ચેકિંગ કરવા માટે પ્રથમપુરા ગામે પહોંચ્યા હતા. ત્યારે વીજ ચોરી ચેકિંગ કરી રહેલા વેજલપુર MGVCL સબ ડિવિઝનના કર્મચારીઓ ઉપર બેટ વડે હુમલો કરવામાં આવ્યો હતો. એમજીવીસીએલના કર્મચારીઓમાં નાસભાગ મચી હતી. ત્યારે એમજીવીસીએલના કર્મચારીઓ એક મકાનમાં વીજ મીટર નહોતું અને ત્યાં વીજ વાયર ગેરકાયદેસર ડાયરેક્ટ લંગર મારીને વીજ ચોરી કરી રહ્યા હતા, જેથી વેજલપુર MGVCL સબ ડિવિઝનના કર્મચારીઓ વીજ ચેકિંગ કરી રહ્યા હતા. ત્યારે ત્યાં ઊભેલા એક ઈસમે વીજ ચોરીની ચેકિંગ કરી રહેલા કર્મચારીઓને રોકવામાં આવ્યા હતા અને કર્મચારીઓ સાથે ભાઈગીરી પર તે ઉતરી આવ્યો હતો અને બોલાચાલી કરવા લાગેલ અને કહેવા લાગેલ કે આ વીજ વાયર હું ગમે ત્યાંથી લાવ્યો હોય તમારે શું, તેમ કહીને દાદાગીરી કરવા લાગેલ અને ત્યાં અન્ય બીજા પણ ઈસમો ભેગા થઈ ગયા હતા અને આખરે ભેગા થયેલા ઈસમોએ પંચમહાલ જિલ્લાના વેજલપુર એમજીવીસીએલના સ્ટાફ ઉપર બેટ વડે જીવલેણ હુમલો કરતા એમજીવીસીએલના કર્મચારીઓમાં નાસભાગ મચી ગઈ હતી અને ત્યાંથી ભાગીને પોતાના જીવને બચાવવાનો વારો આવ્યો હતો. ત્યારે આ હુમલામાં એમજીવીસીએલના બે કર્મચારીઓને હાથમાં તેમજ પગના ભાગમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી. ત્યારે આ ગંભીર ઈજાગ્રસ્ત થયેલા કર્મચારીઓને દાહોદ ઝાયડસ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા અને પંચમહાલ જિલ્લાના વેજલપુર MGVCL સબ ડિવિઝનના કર્મચારીઓએ આ પ્રથમપુર ગામે થયેલ જીવલેણ હુમલો કરનાર ઈસમ વિરુદ્ધ લીંબડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું કે આ લુખ્ખી દાદાગીરી કરનાર અને ભાઈગીરી બતાવનાર સરકારી કર્મચારીઓ ઉપર જીવલેણ હુમલો કરનાર ઈસમ પર કયા પ્રકારની કાર્યવાહી પોલીસ સ્ટાફ કરે છે. Bureau report, Panchmahal.
શું ઘટના બની હતી?
અ, ગઈકાલે સાંજે અમારા જુનિયર એન્જિનિયર શ્રી શર્મા સાહેબ અ, દ્વારા મને મેસેજ મળેલ કે આવતીકાલે લીંબડી ખાતે આઈસી ચેકિંગમાં જવાનું હોય, તો અમે એના સંદર્ભમાં અહીંયા લીંબડી ખાતે આવ્યા અને ત્યાંથી અમે આઈસી ચેકિંગ માટે અ, પ્રથમપુર ગામે અમે આઈસી ચેકિંગમાં ગયા અને ત્યાં અમે મીટર એક ઘરનું અ, જોતા ત્યાં આગળ મીટર અ, હતું નહીં, તો અમે ત્યાં આગળ ચેકિંગ કરવા માટે ઉતર્યા અને વાયર કે આ બધું શું છે એ અમે એ ભાઈને પૂછ્યું તો એણે હુમલો કરવાનો સ્ટાર્ટ કર્યો અને અમારા સાહેબને પણ ઈજા પહોંચાડી અને નાસ ભાગની અંદર મારો પડી જતો મારો હાથ બી ફ્રેક્ચર થઈ ગયો.
શું નામ આપનું?
Dixit Kumar Narsinh Bariya,
ઓછો.
Electrical assistant, Vejalpur sub division.